જય માતાજી બધા ભાઈઓને. આજ હર્ષદ આવ્યા છે, હું ને કરણભાઈ બે, અને હર્ષદી માતાના દર્શન કરવાના છે. ગાડી પાર્કિંગમાં રાખીને અને અમારે જવાનું છે આ બાજુ મંદિર બાજુ, અને બધા માણસો બધા જવા માંડ્યા છે અને ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે અમે. પાર્કિંગની સુવિધા પણ બહુ મસ્ત રાખવામાં આવી છે. ત્યાંથી તમે આગળ જાઓ એટલે બાળકોના રમકડા, પ્રસાદી, ચુંદડી ને એવું બધું વસ્તુ વેચાય છે. ત્યાંથી દેખાણી તોરણ ઝુમ્મરની દુકાન ને દુકાનમાં અમે પહોંચી ગયા એટલે શંખવાળી બધી વસ્તુ વેચાય છે. જો આરીસા છે, ઝુમ્મર છે, તોરણ છે અને મોટા મોટા શંખ, મૂર્તિ, બધી વસ્તુ. અને અમે ફાઇનલી પૂગી હર્ષદી માતાજીના મંદિરે. મંદિરની અંદર નારિયેળ વધારવાની મનાઈ હતી એટલે બધા માણસો બાજુના ભાગમાં નારિયેળ વધારતા હતા. અને આ છે હર્ષદી માતાજીનું મંદિર. કેમ કે મંદિરની અંદર મોબાઈલ લઈ જવાની એલાઉડ હતો એટલે તમને બધાને બહારથી દર્શન કરેલું. મળી ગયા આપણે બધા યુટ્યુબર ભાઈઓ. આ છે બધા મારા યુટ્યુબર ભાઈઓ કે મને પણ જયદીપભાઈ તમારા બ્લોકમાં લઈ લ્યો ને, કે પછી મેં બધાને બ્લોકમાં લઈ લીધા. પછી મારા મિત્ર દેખી ગયા ખોટો ઘોડો અને બધા એને ફોટો પાડવા માંડ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી લેવા માંડ્યા સેલ્ફી. જોવા કેવી રીતના સેલ્ફી પાડવા આવતું બધા બાંધવા માંડ્યા કે મારો વારો, મારો વારો. આ ઘોડાને બિચારાને તડકાના હિસાબે કાળો પડી ગયેલો, ઢાંકીને રાખ્યો હતો. મંદિરની સામેના ભાગમાં દરિયો છે, ત્યાં નાસ્તામાં તો હોટલ અને દુકાન પણ છે. અમે પૂગી ગયા દરિયા કાંઠે, એકદમ મસ્ત વાતાવરણના દરિયાની મજા લેવા. જો આ દરિયો એકદમ શાંત દરિયો છે.
तू मेरे से प्यार करती है या नहीं करती?
થોડોક દરિયાની આગળ ઉતરીને પછી મારી દીધી આપણે એન્ટ્રી. કેમ કે આપણે દરિયા પેલી ફેરી આવ્યા એટલે જોવું તો પડે ને. હું તો આમાં ટાઇટેનિક જહાજ ગોતતો હતો પણ મને તો ક્યાંય દેખાણું જ નહીં. પછી દરિયા કાંઠે આવ્યો એટલે સીન સપાટા થોડોક આપણે નાખવા પડે ને.
તું મારો દરિયો ને કાંઠો ય તું, તું આખો દરિયો ને છાંટો ય તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટો ય તું. હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ.
હવે જવાનું છે આપણે હરસિદ્ધિ માતાજીના જૂના મંદિરે, જ્યાં ડુંગર ઉપર આવેલું છે. એ વિડીયો પાર્ટ 2માં આવેલો છે. તમારે જોવું હોય તો લાઈક કરો, ફોલો કરો.